નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે અદાણી ગ્રુપના એક એવા શેર વિશે વાત કરવાના છે જેમાં વિદેશી બ્રોકરેજ ફર્મે કહ્યું કે 100%થી પણ વધારેનું રિટર્ન આપી શકે છે આ શેર, એટલે કે તમારા રૂપિયા આ શેરમાં ડબલ થઈ શકે છે. તો આ અદાણીનો કયો શેર છે અને બ્રોકરેજ હાઉસ કેમ આટલો મોટો ટાર્ગેટ આપી રહ્યું છે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. અને મિત્રો, જો તમને આ વિડીયોથી થોડી ઘણી પણ માહિતી મળે તો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પર દબાવી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે અદાણી એનર્જી સોલ્યુશનના શેરમાં ખરીદીનું વલણ જોવા મળ્યું છે અને તેનું કારણ એ રહ્યું કે વૈશ્વિક બ્રોકરેજ ફર્મ કેન્ટર ફિટ્ઝગેરાલ્ડ તેના પર બુલિશ છે. બ્રોકરેજે ખરીદીની રેટિંગ સાથે તેનું કવરેજ શરૂ કર્યું છે અને તેમનું માનવું છે કે વર્તમાન સ્તરેથી તે લગભગ બમણા ભાવ પર પહોંચી શકે છે. હાલ તેના શેર પર તેની એક હાઈથી 25%થી વધારે ડાઉન સાઈડ છે. આજની વાત કરીએ તો બીએસઈ પર તે 2.81%ના વધારા સાથે 1006 રૂપિયા 95 પૈસાના ભાવ પર પહોંચીને બંધ થયા છે. ઇન્ટ્રાડેમાં તે 4% ઉછળી 1019 રૂપિયા 60 પૈસાના ભાવ સુધી પહોંચી ગયા હતા. એટલે કે કંપની છે અદાણી ગ્રીન એનર્જીની અને બ્રોકરેજ હાઉસ વૈશ્વિક બ્રોકરેજ ફર્મ કેન્ટર ફિટ્ઝગેરાલ્ડે બુલિશ છે આ શેરમાં. તો વધારે માહિતી જોઈએ આપણે. આ વર્ષની શરૂઆતમાં જ કેન્ટર ફિટ્ઝગેરાલ્ડે અદાણી એન્ટરપ્રાઇઝને 4368 રૂપિયાના ટાર્ગેટ અને ઓવરવેટની રેટિંગ સાથે કવરેજ શરૂ કર્યું હતું. બ્રોકરેજે કહ્યું કે આ કંપનીમાં રૂપિયા લગાવીને એરપોર્ટ, રોડ, રિન્યુએબલ એનર્જી કે ફોસિલ ફ્યુલ વગેરેમાં, એટલે કે ઘણા સેક્ટરની ગ્રોથનો ફાયદો ઉઠાવી શકાય છે. પછી વાત કરીએ કે અદાણી એનર્જી સોલ્યુશનનો ટાર્ગેટ શું આપ્યો છે. બ્રોકરેજ ફર્મે અદાણી એનર્જી સોલ્યુશનમાં ખરીદીની રેટિંગ સાથે કવરેજ શરૂ કર્યું છે અને 2251 રૂપિયા પ્રતિ શેરનો ટાર્ગેટ નક્કી કર્યો છે, જે વર્તમાન સ્તરેથી લગભગ 124% અપસાઇડ છે. બ્રોકરેજનું માનવું છે કે ભારતમાં એનર્જી માર્કેટ તેજીથી વધી રહ્યું છે, તેને અદાણી એનર્જી સોલ્યુશનમાં રોકાણ કરવું તેનો ફાયદો ઉઠાવવાનો શ્રેષ્ઠ માર્ગ છે. બ્રોકરેજે એ પણ માનવું છે કે જેટલું રિટર્ન આમાં મળી શકે છે તેટલું જ અમેરિકા, યુરોપ અને રશિયાની કોઈ પણ યુટિલિટી કે એનર્જી કંપનીમાં મળી શકતું નથી. એટલે કે બ્રોકરેજે જણાવ્યું કે ભારતમાં એનર્જી સેક્ટર અત્યારે ફૂલ તેજીમાં ચાલી રહ્યું છે અને 2251 રૂપિયા ટાર્ગેટ પણ આપ્યો છે. કેન્ટર ફિટ્ઝગેરાલ્ડનો અંદાજ છે કે નાણાકીય વર્ષ 2024 થી 26 વચ્ચે કંપનીનું રેવન્યુ વાર્ષિક ધોરણે 20%ના ચક્રવૃદ્ધિ દરથી વધી શકે છે અને એબિટા 28.8%ના સીએજીઆરથી વધી શકે છે. બ્રોકરેજના પ્રમાણે તેની તુલનામાં સ્પર્ધકોનું રેવન્યુ આ દરમિયાન 10%થી ઓછું અને એબિટા પણ 5%થી ઓછી ઝડપથી વધી શકે છે. બ્રોકરેજનું માનવું છે કે આ શેર મોંઘો જરૂર છે, પરંતુ પિયર્સની તુલનામાં તે વધારે તેજીથી વધી પણ રહ્યો છે.
પછી એક વર્ષમાં શેરે કેવું પ્રદર્શન કર્યું એ જોઈએ તો ગયા વર્ષે ઓક્ટોબર 2023માં રોજ અદાણી એનર્જી સોલ્યુશન 686 રૂપિયા 90 પૈસાના ભાવ ઉપર હતા, જે તેના શેરોનું એક વર્ષનું નીચલું સ્તર છે. આ નીચલા સ્તરથી શેર 10 મહિનામાં 96% ઉછળીને 1 ઓગસ્ટ 2024ના રોજ 1347 રૂપિયા 90 પૈસાના ભાવ પર પહોંચી ગયા, જે તેના શેરો માટે એક વર્ષનું રેકોર્ડ હાઈ લેવલ છે. જોકે શેરોની આ તેજી અહીં રોકાઈ નથી અને હાલ તે આ હાઈથી 25%થી વધારે ડાઉન સાઈડ છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે અદાણી એનર્જી સોલ્યુશનના શેર વિશે, જેમાં વૈશ્વિક બ્રોકરેજ હાઉસ બુલિશ છે અને 124%નું રિટર્ન મળી શકે છે આ શેરમાં, એટલે કે તમારા રૂપિયા ડબલ થઈ શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.